આથા વગર એકદમ મસ્ત સોફ્ટ અને એકદમ સ્પોન્જી એવી ફટાફટ આ ઇડલી કેવી રીતે બને છે, કઈ વસ્તુઓમાંથી બને છે અને કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, ચલો જોઈએ રેસીપીનો વીડિયો. અહીંયા આપણે સૌથી પહેલાં એક વાટકી સોજી લેવાની છે. આપણે એક વાટકી સોજીને આપણે એક વાસણમાં કાઢી લેવાની છે. સોજી મેં અહીંયા બહુ મોટી હોય તો થોડું આપણે દર્દ ઝીણી કરી લેવાની છે મિક્સરમાં. તો હવે આપણે એક વાટકી સોજી હોય તો એમાં એડ કરીશું એક વાટકી દહીં. ફરજિયાત દહીં એક વાટકી લેવાનું છે, મોળું દહીં હોવું જોઈએ. પાણી ઉમેરવાનું છે, પરંતુ પાણી ક્યારે અને કેટલા પ્રમાણમાં ઉમેરવાનું એ હું તમને જણાવીશ. હવે અહીંયા સોજીને થોડી વાર માટે આપણે એમ જ પલળવા દઈએ. દસ મિનિટ સુધી દહીંમાં જ સોજીને આપણે સેટ થવા દઈશું, જેના કારણે સોજી છે એકદમ સરસ ફૂલાઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણી સોજી છે એ આપણે પલળી રહી છે. તો ખરેખર ઇન્સ્ટન્ટ તમારા ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે આવી રીતે બનાવજો, નાના મોટા સૌ કોઈને ભાવશે એવી સરસ મજાની આપણી વ્હાઈટ ઇડલી આથા વગર બનીને રેડી થઈ જાય છે. તો હવે આપણે દસ મિનિટ માટે પલળવા માટે મૂકી દઈએ, લીડ કવર કરીશું અને દસ મિનિટ પછી જોઈએ અને કેટલા પ્રમાણમાં પાણી ઉમેરવાનું છે અને કઈ કઈ વસ્તુ એડ કરીને આપણે આ ઇડલી બનાવવાની છે એવું તમને જણાવીશ. તો હવે અહીંયા આપણે દસ મિનિટ થઈ ગઈ છે. દસ મિનિટના રેસ્ટ પછી જેટલું દહીં હતું એટલું જ આપણે પાણી લેવાનું છે. હવે આપણે એડ કરીશું પાણી અને એકદમ મસ્ત રીતે હલાવી લઈએ, સહેજ બી લમ્સ ન રહે એ રીતે હલાવીશું. સોજી એકદમ સરસ મજાની ફૂલાઈ ગઈ છે, દહીંમાં સારી રીતે સોજી છે સેટ થઈ ગઈ છે. હવે આપણે પાણી પછી જ એડ કરવાનું, એટલે તમારે જે ખટાશ હોય ચડી જાય અને એકદમ સરસ રીતે પરફેક્ટ રીતે તમારું જે બેટર છે ઇડલી બનાવવાનું એ સેટ થાય અને એકદમ વ્હાઈટ ઇડલી બનશે. તો હવે અહીંયા હું હલાવી લઉં છું, તમે જોઈ શકો છો. તો એક વાટકી દહીં, એક વાટકી પાણી અને એક વાટકી સોજીનો લોટ, આવી રીતે મેં મેઝરમેન્ટ સેટ કર્યું હતું અને હલાવી લઈશું. અંદર લમ્સ ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો સરસ રીતે અહીંયા આપણું બેટર છે બનીને એકદમ રેડી છે. હવે આપણે એમાં એડ કરીશું નમક. તો અહીંયા તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે નમક એડ કરી શકો છો. બહુ ઓછી વસ્તુમાં આપણી ઇડલી છે બહુ સરસ રીતે બનીને રેડી થઈ જાય છે. નમક એડ કર્યા પછી કાચું જીરું એડ કરવાનું, જેના કારણે તમને ટેસ્ટ આવે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલનો. ઓકે, હવે આપણે એમાં એક પિંચ જેટલા ખાવાના સોડા એડ કરીશું, જેના કારણે આપણી જે ઇડલી હોય છે એકદમ સરસ ફૂલાય. તો અને આપણે ફરી હલાવી લઈશું. હલાવવાનું વન ડાયરેક્શનની અંદર અને થોડું સ્પીડી હલાવીશું અને બે મિનિટ સુધી હલાવીશું, એટલે એકદમ રૂ જેવી સોફ્ટ સોફ્ટ પોચી પોચી આપણે ઇડલી બને. જેમ તમે આ બેટરને વધારે હલાવીશો એ સોડા એડ કર્યા પછી, અને જેમ અંદર હવા વધારે જશે, હવા ભરાશે વધારે, એમ તમારી ઇડલી વધારે સરસ થશે. તો અહીંયા આપણે હલાવી લઈએ.
તો અહીંયા આપણું ઇડલી બનાવવાનું બેટર રેડી છે. તો અહીંયા હવે આપણું બેટર રેડી છે. બેટર રેડી થયા પછી આપણે સ્ટીમરની અંદર પાણી ગરમ કરવા મૂકવાનું છે અને ઇડલી બનાવવા માટેનું જે ઇડલી મોડ આવે છે એને પહેલાં આપણે આવી રીતે ઓઇલ વડે ગ્રીસ કરીશું. ત્યાર પછી આપણે એ રીતે ઇડલી બનાવી એ જોઈએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં તો સ્ટેન્ડને મૂકવાનું છે. સ્ટેન્ડ મૂક્યા પછી આપણે એમાં જે આપણું ઇડલી બનાવવા માટેનું બેટર છે એ બેટરને સારી રીતે આપણે હલાવતા જવાનું છે આપણે. અને સૌથી પહેલાં તો આપણે દરેક ઇડલીનું એમાં ફેલાવી દઈએ. તો અહીંયા આપણે સરસ મજાની ઇડલીને સ્ટેન્ડમાં મૂકી દઈએ. અહીંયા આપણે પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે એકદમ રીતે આપણું સ્ટીમ થઈ રહ્યું છે. લીડ કવર કરીશું અને ચાર મિનિટ સુધી થવા દઈએ. તો અહીંયા આપણે ચેક કરીશું. ચાર મિનિટનો સમય થઈ ગયો છે અને સરસ મજાની આપણી ઇડલી બની ગઈ છે, ચડી ગઈ છે. તો ચલો આપણે મોડમાંથી અનમોડ કરી દઈએ, પરંતુ થોડી ઠંડી થાય પછી. તો હવે આપણે એકદમ સરસ મજાના જે આપણી ઇડલી છે એને સ્ટેન્ડમાંથી અનમોલ કરી દઈએ. તો વાવ, એકદમ સરસ, એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ આપણી ઇડલી છે બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે તમે ઇડલી બનાવી શકો છો. ચલો હવે આપણે સર્વિંગ પ્લેટ પર લઈએ. તો અહીંયા આપણી ઇડલી એકદમ સરસ ફટાફટ બનીને રેડી થઈ ગઈ છે. તમે આ ઇડલીને ચટણી સાથે, તેલ સાથે અથવા તો ઇડલીને વઘારીને સર્વ કરી શકો છો. ખરેખર આ ઇડલીની રેસીપી ખૂબ સરસ મજાની છે, એકદમ સોફ્ટ બને છે. તમે અહીંયા જોઈ શકો છો, ખરેખર એકદમ ખાવામાં મજા આવે એ પોચી જાળીદાર ઇડલી બનીને રેડી થઈ જાય છે. નાના બાળકોને જ્યારે આવું કંઈક અલગ ખાવાનું મન થાય ત્યારે તમે ચોક્કસ ફટાફટ આ ઇડલી બનાવો. તમે આ ઇડલી ઇડલી સંભાર સાથે પણ ખાઈ શકો છો. તમને ખ્યાલ જ નહીં આવે કે આથા વગર ફટાફટ આ ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો ખરેખર આપ સૌને પસંદ આવી હોય આ ઇડલી બનાવવાની રેસીપી તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને ઘરે બનાવજો જરૂર.